આંકલાવમાં ઉનાળાના દિવસોમાં પૂરતું પાણી ન મળતા મહિલાઓ રણચંડી બની. વહીવટદાર શાસનમાં બોર બનાવવા માટે જૂની એજન્સીની ડિપોઝિટ બ્લોક કરી નવું ટેન્ડર બહાર પાડવા માટેની પ્રક્રિયા પર કામ આગળ ન વધતા સમસ્યા સર્જાઈ. આંકલાવ શહેરના ઇન્દિરા કોલોનીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઉનાળામાં પાણીની સમસ્યા જોવા મળી હતી, જેને લઈને 2 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે વિસ્તારમાં પાણી સમસ્યાના નિરાકરણ માટે પાણીની ટાંકી તેમજ બોરિંગ માટે કામકાજ હાથ ધરવામાં આવ્યું હતું. હાલ પાણીની ટાંકી બની ગઈ છે, ત્યારબાદ 2 વર્ષથી બોર કરવામાં ન આવતા વિસ્તારમાં રહેતા 500થી વધુ પરિવારોને પાણી માટે વલખા મારવા મજબૂર બન્યા છે. હાલ વહીવટદારના શાસનમાં બોર બનાવવા માટે જૂની એજન્સીની ડિપોઝિટ બ્લોક કરી નવું ટેન્ડર બહાર પાડવા માટેની પ્રક્રિયા પર કામ આગળ ન વધતા છેલ્લા 2 વર્ષથી પાણી માટે બનાવવામાં આવેલ ટાંકી શોભાના ગાંઠિયા સમાન બનવા પામી છે, જેને લઈને વિસ્તારમાં રહેતી મહિલાઓએ મામલતદાર કચેરી તેમજ નગરપાલિકા ખાતે પાણીની સમસ્યા દૂર કરવા માટે અને વહેલી તકે પાણીના બોરનું કામકાજ શરૂ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે.
અમારે લગભગ 2 વર્ષથી પાણી ટોકી થઈ ગઈ છે અને બોર કૂવો થતો નહીં. ચીફ ઓફિસરને પૂછીએ ને તો કે બેન ના પાડે છે. મામલતદારને પૂછીએ તો કે મેં નહીં ના પાડી કે. અને અત્યારે પાણી અમારે પૂરતું મળતું નથી. બધા મજૂરીવાળા છે, બધાને ખેતરમાં આવીને અત્યારે નાવા ધોવાનું હોય, ખાવા કરે, નાહી ધોવે કે પછી કોમે જાય. અત્યારે મજૂરી કરીને જીવન જીવવાનું, પાણી એક અડધો કલાકે આવતું નહીં. મારે તો પાણીની માગણી છે, અમારે બોર કૂવો વહેલી તકે તૈયાર થઈ જાય એવી માગણી છે મારી.
મારે પાણીની સમસ્યા છે અને અમારે ટોકી તૈયાર થઈ ગઈ છે લગભગ 6 મહિનાથી. વરસ થઈ ગયું ટોકી થઈ તો 1.5 વરસ થયું, પણ એ ચીફ ઓફિસરને મળીએ છે તો કે બેને ના પાડી છે, અને બેનને કહીએ છે તો કે મેં ના નહીં પાડી, અને અમારે બોર કૂવો થવા નહીં દેતા. બોલો, અમારે બોર કૂવા ક્યારે થશે? એ અમારે બોર કૂવાની માગણી છે. અમારે અત્યારે પાણીની બહુ જ સમસ્યા છે.